ભરૂચના આમોદ તાલુકા Congress પ્રમુખ નવીન પટેલ, યુથ કોંગ્રેસના કેતન મકવાણા તેમજ આમોદ તાલુકાના કેટલાક ગામોના સરપંચો સાથે આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારી, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવ્યા અનુસાર આમોદ તાલુકા પંચાયતના કર્મચારી દ્વારા આચારસંહિતા ચાલતી હોવા છતાં ભાજપના તાલુકા પ્રમુખને આવાસ યોજનાની સનદની કોપી આપી છે. આછોદ બેઠકના સભ્યનું 2 વર્ષ પહેલા નિધન થતાં આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી હોવાથી ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, જેના કારણે આચારસંહિતા હોવા છતાં તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા આવાસ યોજનાની સનદની ઝેરોક્સ કાઢીને આપી હોવાથી ભાજપના કાર્યકરો દ્વારા વિતરણ કરી મતદારો પ્રભાવિત થાય તે માટે કામગીરી કરી છે.
પબ્લિક હવે એમને ઓળખી ગઈ છે અને પબ્લિક હવે ચોક્કસ એમને 16 તારીખે જાકારો આપવાની છે, આપવાની છે અને આપવાની છે. હવે બીજા ગામમાં હોય તપાસ કરીશું અને લોકો સમક્ષ અમે મૂકીશું. હવે એ બાબતે તાલુકા ટીડીઓ સાહેબનો સંપર્ક સાધ્યો, પણ ટીડીઓ સાહેબ કહે છે અમને કોઈ ખબર જાણ જ નથી. તો આ બધો અંધેર વહીવટ, આ ભાજપના રાજમાં અંધેર વહીવટ ચાલે છે, તો પછી પ્રજા શું કરશે આ બાબતે? અને હવે પ્રજા જાગૃત થઈ ગઈ છે અને પ્રજા હવે 16 તારીખે એનો જાકારો આપશે અને એનો જવાબ આપશે.
સમગ્ર વિવાદ અંગે ભાજપના સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે Congress હારી રહી છે માટે આવા ખોટા આક્ષેપો કરે છે.
કે આચારસંહિતાનો ભંગ કરે છે. આ આચારસંહિતાનો ભંગ ક્યાં કરે છે? જે પ્લોટની વાતો કરે તો અગાઉથી મંજૂર થયેલું હતું. જે લાભાર્થી ક્યાંક ક્યાંક દલીલો કરતા હતા અને પ્રશ્નો કરતા હતા, એમની યાદી બતાવે છે. જૂનો અને કલેક્ટરે કે જેને પણ જોવો છે, અમે જ્યારે જરૂર પડશે અમે બતાવીશું. અમે અને એ લોકોમાંથી પણ જોવું હોય તો અમે કાલે અમે એ કહે છે તો અમે તૈયાર છે કે જો આ જૂનો આવાસનો પ્લોટ મંજૂર થયેલો છે અને એનો કંઈ એનો પ્રલોભન ના કહેવાય, ચૂંટણીનો આચારસંહિતા ભંગ ના કરાય. આ તો ખોટી વાતો કરે છે ને લોકો ગેરમાર્ગે ના થાય, ભરમાય ના, એ વાત અમે દરેક જગ્યાએ ખુલાસો પણ કરીએ છીએ.